સુરતમાં ત્રણ દિવસીય ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પોનું ઉદ્ઘાટન ઉત્પાદકો, વિકાસકર્તાઓ, ટેકનોલોજી પ્રદાતાઓ, વેપારી અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. ત્રણ દિવસીય ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પોની ત્રીજી આવૃત્તિ તેર, ચૌદ, પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સુરતના સરસાણા ખાતેના Surat ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે આયોજિત કરવામાં આવ્યું. ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પોનું ઉદ્ઘાટન ગુજરાતી અભિનેતા અને ઓપેરા એનર્જી બ્રાન્ડ એમ્બેસેડર હિતેન કુમાર તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે Surat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ વિજય મેવાવાલાની હાજરીમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે Surat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના ઉપપ્રમુખ નિખિલ મદ્રાસી, દક્ષિણ gujarat સોલાર એસોસિએશનના ઉપપ્રમુખ દિલીપ હિરાપરા, દક્ષિણ gujarat સોલાર એસોસિએશનના સેક્રેટરી કિશન ઠુમર, ઇવાન્તા એનર્જી વિભાગના મેનેજિંગ ડિરેક્ટર હરદીપ ગાજીપરા, વિશાલ શ્રીવાસ્તવ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રામ, હેડ ઓફ ઓપરેશન, ઇવાન્તા એનર્જી અને હૈદરાબાદના મીડિયા ડે માર્કેટિંગના ડાયરેક્ટર રામ સોંડલકર હાજર રહ્યા. ઇન્ડિયા ગ્રીન એનર્જી એક્સ્પો નવીનીકરણીય ઉર્જા ક્ષેત્રના હિસ્સેદાર જેમ કે ઉત્પાદકો, વિકાસકર્તાઓ, ટેકનોલોજી પ્રદાતાઓ, વેપારી અને સલાહકારો માટે વન સ્ટોપ પ્લેટફોર્મ તરીકે કામ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે, જેમાં સૌર, પવન, હાઇડ્રો અને બાયો એનર્જી, કાર્બન ક્રેડિટ મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ભૂમિકા પર રહો. India green energy expo net શૂન્ય ઉત્સર્જન હાંસલ કરવાના ભારત સરકારના ઉદ્દેશ્યને અનુરૂપ છે. ઉદ્દેશ્ય સામાન્ય વપરાશકર્તાઓમાં પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતનો ઉપયોગ કરવાના ફાયદા વિશે જાગૃતિ લાવવા એક્સ્પોમાં ઉદ્યોગના ખેલાડીઓને પ્રોત્સાહન આપવાનો છે. ત્રણ દિવસીય એક્સ્પોમાં લગભગ સાત હજાર મુલાકાતીઓ આવવાની અપેક્ષા. તેમાં ગોલ્ડી સોલાર, રેડરેન, ઓપેરા એનર્જી, ગૌતમ સોલાર, ઓસવાલ પ્રીમિયમ એનર્જી, ઇવાન્તા માઇક્રોટેક જેવા ખેલાડી સહિત સિત્તેરથી વધુ પ્રદર્શકો સાતસોથી વધુ વિવિધ ઉત્પાદનોનું પ્રદર્શન કરશે. એક્સ્પો નવીનીકરણીય ઉર્જા ઉદ્યોગમાં ટેકનોલોજી ઉત્પાદનોની સંપૂર્ણ શ્રેણીનું પ્રદર્શન કરશે. વ્યાવસાયિક જોડાણ શોધવા, ઉદ્યોગ નિષ્ણાંતો સાથે જોડવા, ભાવિ વ્યવસાયિક ભાગીદારો શોધવા માટે શ્રેષ્ઠ વન સ્ટોપ ડેસ્ટિનેશન હશે. કેપી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝ ઇવેન્ટનું પ્લેટિનિયમ સ્પોન્સર છે.
કઈ જગ્યા, શું આયોજન કરાયું?
હું વિજય મેવાવાલા, President, Southern Gujarat Chamber of Commerce and Industries. અમારી ટેરેટરી ભરૂચથી ઉમરગામ સુધી લાગતી હોય છે અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા દર વર્ષે વિવિધ પ્રકારના પંદરથી વીસ એક્ઝિબિશનનું આયોજન થતું હોય છે. આ રિન્યુએબલ એનર્જીનું આયોજન આ શ્રી રામભાઈ સેન્ડલકરે કર્યું છે અને તેમાં પંચાવન સ્ટોલ્સ રાખવામાં આવ્યા છે. રિન્યુએબલ એનર્જી એક પ્રકારનું એવું છે કે નરેન્દ્રભાઈ modi આજે સત્તર તારીખે એમનો જન્મદિવસ છે, તો સત્તર, અઢાર ને ઓગણીસ અમદાવાદમાં એક મોટું એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે રિન્યુએબલ એનર્જીનું. અને ઘણું પ્રોત્સાહન modi સાહેબ એમ જ કહે છે કે ભાઈ, ટુ ઝીરો ફોર સેવન વિકસિત ભારતમાં આપણે કેવી રીતે ગ્રીન એનર્જી તરફ જઈ શકીએ અને ગ્રીન એનર્જીનો કેવી રીતે લાભ લઈ શકીએ. માટે આ જે એક્ઝિબિશન છે તે ઘણા ઇન્ડસ્ટ્રીને પ્રમોટ કરતું પંચાવન સ્ટોલ્સ છે અહીં અને સાહેબે કીધું તે હિસાબે પર્યાવરણને ફાયદોકારક છે અને આવનારી પેઢીને, ખાસ તો આવનારી પેઢી માટે આ એક્ઝિબિશન, આવા દરેક પ્રકારના રિન્યુએબલ એક્ઝિબિશનો આ લોકોને ફાયદાકારક રહેશે, પર્યાવરણ બચી શકશે અને ખાસ તો જે પાવરની શોર્ટેજ ઊભી થાય છે તેમાં આપણે આમાં ઘણો મોટો હિસ્સો આપી શકીશું. અત્યારે એવું હોય છે કે જેટલું તમારું કન્ઝમ્પશન હોય છે અને જેટલું પ્રોડક્શન હોય છે તેમાં ફક્ત પાસઠ ટકા જ તમે ક્રેડિટ લઈ શકો છો. એટલે અમારી કોશિશ એવી છે કે આજે પાંચ હજાર યુનિટનું તમારું રોજનું કન્ઝમ્પશન છે તો તમે પાંચ હજાર યુનિટ સુધી એને તમે કરી શકો. અને ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલાર અને રૂફટોપ સોલાર, આજે ગ્રાઉન્ડ માઉન્ટેડ સોલારનો ક્રેઝ છે કે આજે ઇન્ડસ્ટ્રી અહીં છે ને બસો કિલોમીટર દૂર તમે ગ્રાઉન્ડ માઉન્ટેડ નાખો છો સોલાર, તો એની ગ્રીડમાં એ પાવર સપ્લાય કરે, તમે અહીંયા સુરતમાં એની ક્રેડિટ લઈ શકો છો. એટલે ઇન્ડસ્ટ્રીને બી ફાયદો થઈ શકશે, ઇન્ડસ્ટ્રીની કોસ્ટિંગ નીચે આવી શકશે, વૈશ્વિક બજારમાં ભારત ટકી શકશે. અને જે આપણી ત્રણ નંબરની ઇકોનોમી જવા થઈ રહી છે અને ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીનું આપણું જે થવા જઈ રહી છે અને વન ટ્રિલિયન ઇકોનોમીનું એક્સપોર્ટ, તે આ રિન્યુએબલ એનર્જી બહુ મોટો એનો સેક્ટરનો એનો બહુ મોટો ભાગ ભજવશે અને વૈશ્વિક બજારમાં આપણે ટકી રહેવાનો બહુ મોટું માધ્યમ રહેશે.
જી સર, જી સર, આજે એક્ઝિબિશનમાં આવ્યા છો, શું કહેશો?
બહુ મજાની વાત છે. અહીંયા આવ્યા પછી મને મેવાડા સાહેબે મને ઇન્ફોર્મેશન આપી કે ઓલ ઓવર ઇન્ડિયામાં આ સૌથી મોટું સેન્ટર છે જ્યાં આ પ્રકારના એક્ઝિબિશન્સ આપણે કેટલા વર્ષોથી દરેકે દરેક બિઝનેસને સાંકળતા દરેકે દરેક એક્ઝિબિશન્સ અહીંયા આપણે કરતા રહ્યા છે. બહુ ગૌરવની વાત છે. અ, મારા માટે તો પહેલો અનુભવ છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટની વચ્ચે, એટલે બીજા મારી ઇન્ડસ્ટ્રી સિવાય અ, બહુ ઓછી ઇન્ડસ્ટ્રીની સાથે હું સંકળાયેલો છું, પણ થોડા વખતથી ઓપેરા એનર્જીની સાથે સંકળાયો છું. એમના વિચારોની સાથે હું સંમત છું. એ લોકોની સાથે મળીને કરવાના પ્રયત્ન કરી રહ્યો છું, કામ કરવાના, જે લોકો સુધી આપણે જે એનર્જીને બહુ સરળતાથી લાવી શકીએ. હવે રિન્યુએબલ એનર્જી વિશે આપણે લોકોને વધારે અ, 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 જાગૃત કરવા ખૂબ જરૂરી મને લાગી રહ્યા છે. એ કારણસર હું આ મુવમેન્ટમાં જોડાયો છું અને મને લાગે છે કે આ પ્રકારના ફંક્શન્સની સાથે આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચવાના આ વિચારની સાથે પ્રયત્ન કરીશું.
આ પ્લાન્ટથી લોકોને શું ફાયદો?
ખૂબ, કારણ કે તમારા પર્યાવરણને બચાવવું હોય, તમારે તમારી અ, અ, પૃથ્વીને બચાવવી હોય, પોલ્યુશન્સની બાબતમાં આપણે ચિંતા જે કરીએ છીએ એમાં આ સૌથી વધારે સારામાં સારો વિકલ્પ છે કે જેની અંદર ઝીરો પોલ્યુશનની સાથે આપણે બહુ સુંદર મજાની એનર્જી લોકોને આપી શકીએ એમ છે. અને અલ્ટિમેટલી તો તમારા મારા માટે કે આપણી આવનારી પેઢી માટે સૌથી વધારે ઉત્તમ કામ થઈ રહ્યું છે. અને આવનારું ભવિષ્ય મને દસેક વર્ષ પછીનું આ જ લાગી રહ્યું છે કે ગુજરાતમાં સૌથી વધારે આપણે સોલારથી લઈને આપણી જેટલી પણ આ બધી બીજી બધી અ, અ, શક્તિઓ છે એનો ઉપયોગ આપણે ઘર ઘર સુધી લઈ જઈ શકીશું રિન્યુએબલ રિન્યુએબલ એનર્જીના નામે.
आई जी ई एक्सपो जो सरसाना इसमें हो रहा है, वहाँ पे केपी ग्रुप और काफ़ी दूसरी कंपनियों ने पार्टिसिपेट किया हुआ है। ये बेसिकली रिन्यूएबल एनर्जी पे जो एक्सपो हो रहा है, तो ये एक्सपो के पीछे की जो वजह है कि रिन्यूएबल क्षेत्र में लोगों को जितने से ज़्यादा लोगों को जोड़ा जाए, आ, वो मकसद है। और केपी ग्रुप, अभी तक केपी ग्रुप की बात करूँ कि वन पॉइंट थ्री गीगावाट तक का वो काम कर चुका है और दस गीगावाट का टारगेट रख रहा है सोलार और विंड एनर्जी में। तो मेरी लोगों से अपील है कि ये एक्सपो में आए और अपने जो इंडस्ट्री है उसको रिन्यूएबल के माध्यम से एक ग्रीन एनवायरनमेंट हम बनाए। आने वाले वक्त में जो पॉल्यूशन है उसको हम इसके माध्यम से कम कर सकते हैं और आने वाली पीढ़ी को एक अच्छा स्वस्थ वातावरण हम दे सकते हैं।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.